એટલે મતલબ ભાઈ, એટલે મારે ને ઘઉં વાવા છે,
હા. તારું
ઘઉં વાવા છે.
તારું મોટું ઘર નહીં પણ આવ્યું.
અલ્યા, પણ એટલે મારું બેટું મારે ક્ષેત્ર,
રાજા ડાબલું ડાબ. આ જો, આ બે ગુંડા નહીં પડ્યા.
એટલે આમાં થોડા ઘઉં કી મારા તો ખેતરમાં વાવા છે.
તાણી વાવો, તાણી હડો.
મને બી બાજુ આવશે.
એટલે બાજરી વાઈને શું કરવી છે?
માટી તો આજે નું કે.
તો મરચાભાઈ,
અને પણ મને
હા, બોલો.
આપણે આ શું તમારું પેલું ખેતર નતું?
ખેતરમાં વાવી
હા.
આપણે Ramtudi અને મકોડા એ બધા જ્યાં હતા,
બે ખેતર.
હા.
અને
ફોફા શેચ્યા હતા, મકઈ શેચી હતી, માતાના મંદિરે જ્યાં હતા.
હા. હા.
ઈ ખેતરમાં આપણે એક ખેતર ખાલી નહીં પડ્યું, એ આપણે ઘઉં હોય ગયા.
હા. સારું સારું.
તો યાર એમાં શું આખો દાડો ટાટુ ટુ ટા તું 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 આખો દાડો બોલશે એ
એક જ ઠીક હશે. એ મંધાયા.
અલ્યા ઓય, તે અડધું અડધું કરી દઈએ કે થોડું મારું અને થોડું તારું.
અલ્યા, આ તો મારું મરસા ભાઈના નામે છે.
ઓવે. આ આ અલે વીડિયો ચાલુ.
લઈ ગયું.
આ બધા
આખો દાડો ટાપંડા શું કરે છે? આ તું તું તા તું તું તું.
હવે લડવા નહીં તારે કરો અમે પાણી
અલા મરસા ભાઈ, એવું ગુસ્સો ના કરે, ગુસ્સો ના કરાય. હેલો મરસા ભાઈ, હા જો એટલે પકોડી ખાવાનું મન થાય. આપણે પકોડીનો વિડીયો બન, અલ્યા આ વિડીયો આપણે પકોડી નથી ખાધી, આપણે બનાવીને તાજમ તાજી.
હા. અલા જાડોડી બતા.
અલ્યા આઈ.
આ હા.
આપણે એટલે ખાધી નથી ઘરે બનાવીને
ઓવે.
પેડાન બેડાન તમારી દુકાનમાંથી ચોરી કરીને ઉડી ગયા હતા.
આ તો માઈ
એ ના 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 ના, અમે તો અમને પૈસા પૈસા તો આલ્યા હતા.
નતા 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 એટલે
પૈસા લઈ ગયા હતા, ચોરી ચોરી કરી કરી તો લઈ ગયા હતા.
એ તો
ચોરણિયા.
ડાકુ છે, કોણ પકડે છે?
સાલ તાર કરતા મોટો તું મોટો.
બે બેસ ને સોનો મોનો યાર નો એક ને એક લોહી પીવું.
હા. તું
એલા અલ્યા, તું બાજરી શું?
એ માજો એક બરફ પડો એસલા.
હું અડધા ભાગમાં આ શું એડા ને અડધા ભાગમાં ઘઉં વાળો, તારું કશું નહીં. આમાં સાઈડમાં મગફળી છે, તારું કશું નહીં આવે.
અને હા, માજો એક બળ આપણે માજો એક બરફ પડો, એનાથી સહીસો.
એટલે ના, એટલે ખુદનું ટ્રેક્ટર છે, હમણાં શેરડીનો.
પણ બધો બે લડા લડાઈ લડાઈ કર્યા વગર હમણાં વેટાડ્યો હમણાં લમણો ની.
મરતા ભાઈ, તમે વસમાં ના બોલો કે આવું છે. હેલો.
તેરી તો સાલે મને માર.
એ મરતા
તો આજે તેમ તમ પાટી બોલાવશે.
એટલે મરચાભાઈ,
હા,
તમે એટલે મગફળી શેકી હતી ને, એ મગફળી એકદમ ટોપ હતી.
ઓય.
મારા ભાઈ, હું પાણી પીને આવું.
હા મરચાભાઈ,
એટલે પાણી લાય બધા.
મરચા ભાઈ, આપણે આપણે સાયકલનો પ્રોગ્રામ રાખીએ.
હા
સાયકલ, આપણે સાયકલની રેસ લગાવીએ.
હા, હું જીતી જઈશ.
આપણે બે હજાર ચોવીસમાં રાખીએ હવે.
હા,
અરે બે હજાર ચોવીસ તો જતું રહ્યું, નવ વાર આવી ગયું બે હજાર પચીસ બંગો.
અલા, આ ચોવીસ થી અલા, આને કોઈ સમજાવે તો આવી ચોવીસ ની કારી તે.
બે ટકલા બધા. એટલે બે બે ટકલા બે
એટલે ચોવીસ
બે બે અલા બે ટકલા બંધો.
હેડે જી.
આગુદારી વાય કરતા કરતા વેટ.
બા, તું આગો તાર એમ કરે.
આ ગરબા પર વાટાડી દઈશ.
સર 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 સર,
આ મરચાભાઈ, મરચાભાઈ, તમારા વહુને શાંતિ? તમારા વહુને શાંતિ?
તમારું શાંતિ.
મારે હવે આ તો નોકરી લાગી છે.
અરે આજે લગન નથી છે ને તારા
એ તો ના લગન નહીં જ્યા, લગન જ નહીં જ્યા.
ઓટો છે. ના નહીં ઓટો, આ બે બે ઓટા છો.
હે હે અલે
પોલીસમાં નોકરી આવે.
અરે પણ અરે બે બે ઓટા છો હું કરે છે.
અલે, મારે ને આઈએસ માં નોકરી લાગી છે ને એટલે પેડા એટલે પેડા ખવડાવવાનું બાકી છે.
અરે આ સારા બંદા આખા ગામમાં આખા ગામમાં હાસ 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 કરેલા છે.
અરે અલે, પેડા ખવડાવવાનું બાકી. તમારે વહુને શાંતિ ને?
તું પેડો છે.
અને તમારા છોકરાને કેવું ચાલે છે? પગાર કેટલો છે?
આપણે આ ઘર બન્યું ને એટલા રૂપિયા એટલા રૂપિયા
હા, મારા ભાઈ હોય જો ઘરે અડધું દેખાય, મોટો ચંદ્ર દેખાયેલો. જોજો, તમારું માથું ચંદ્ર જેવું ના થઈ જાય.
તે રીતે
મારે આ મરસાભાઈ, ઓય ઓય,
મરસા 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 ભાઈ કેમ કીધું હમણાં મેલ્યો.
અલા મરસાભાઈ કીધું. અલા કુંડમ કોણ ખીટી છોડે?
અલ્યા માર એક પાડી વધવા રાખું છું.
અલા પાડી શું? અને તમારે એક હાથ હમણાં પચોડી દે.
એટલે મારે મારા હોમે પાડી નહીં દેખાતી.
અલ્યા, પાડી ની ગધેડો દેખાય છે.
ગધેડું નહીં, સુવર દેખાય.
અલા, ગધેડું છે રોગી.
અલે મારી ગાવ માતા, મારી ગાવ માતા ને કેમ મારે એટલી મોટો રાખું છું.
આ સુવર.
અલા, તમાર રેડલી તો જતી રહી પાણી પીવા, પેલું બેઠું ગધેડું. અને એ તમારી
અલે ઓલી ઓલી બે ઓલી બેઠી અમારે એટલી.
આય તમારી આઈડી પેલી લાલ કલર. અલ્યા, બાઈક ની શું વાત કરે તું એ?
અલે રેડલી છે.
હમણાં હમણાં ઊભો થઈને લાવી દઈશ અડધી.
એ મરસાભાઈ, મરસાભાઈ, એ મરસાભાઈ, રેડી નહીં લાગતી, ગધેડું લાગે મને.
આ ગધેડું ને ભૂંડ લાગો
એટલે મને ગધેડું લાગે.
તમે બે અલે તમે અલે બંધો, તમે બે ગધેડા છો.
અમે બે ગધેડા નહીં, અમે બે તો ને અલા
છે.
ના, તમે બે તો ઉંદેડા છો, ઉંદેડા એકલા દાવડા.
દીપડા છે. અમે બે અલા દીપડા.
હા, દીપડા.
અલે
પણ તું રે એટલે કેમ કેમ કરે છે? સીધો ઊભો નહીં રહી શકતો. અલા, કૂતરું શું બોલાડે તું એ?
હું આખા ગામનો આખા ગામનો ડાકુ છું. વાઘથી એને બી તો વાઘને ઉડાડી મેલું.
અલા ગધેડા, અલા ગધેડા, બે તો કે હમણાં
આખા ગામને હું થાપથી ઉલાડી દઉં છું.
એ
અમે બે ઉલાડી નાખું. અમે થાપ મારી કોઈ
મારા જોડે તને ઈલાજ કરવાનો દવા પડી.
પેલા ચડ્ડી તો પેલા તો પેલા ચડ્ડી પહેરવાનો સીટ પછી.
આગળ ગામનો ડોન હે,
એ પેલા ચડ્ડી પહેરવાની પછી ઈલાજ કરજે.
આખા ગામનો ડોન આયો.
પેલા ચડ્ડી પહેરવાનો સીટ પછી ઈલાજ કરજે.
આગળ ગામનો ડોન. એ મજા, એ મજા,
પેલા ચડ્ડી પહેરવાનો સીટ પછી ઈલાજ કરે છે.
મજા ભાઈ, મજા ભાઈ. એટલે ખબર નહીં ઘટા છે હોય તો મારી રહ્યા
કડો જાતે કે છે
તમને તમને
કાઢા તું એ કાઢો જ છે લોહા જોડા.
તમને કહીએ, તમને
એટલે હું તો આ જવાની.
અમે તમને કહીએ, તમને. ના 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 ના, મને બતાય.
અમારા બા તો બરોબરની સર્વિસ કરો એને ગમે એમ કરીને.
તું masti.
બધા માનો.
અરે તરબૂચ, તરબૂચ, તરબૂચ જુઓ પપ્પા.
એ મજા ભાઈ, મજા ભાઈ, તરબૂચ.
જેવું તો તમારું માથું છે અને દોજી જેવું તમારું શરીર છે.
હમણાં હમણાં બેન બેન ભૂલાડી બેનો. આમ પપૈયા જેવું તો તમારું પેટ.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એ મરસાભાઈ, એ મરસાભાઈ, દત્તા જેવું તો તમારું પેટ છે.
પપૈયા,
આ પપૈયાના જેવું. આમાં તો મજા આવે.
મરસાભાઈ, મજા આવી, મજા આવી.
મજા ભાઈ.
હવે ફેંકી ઉતરશો.
એ એ ઓ હાથ પકડી લે, હાથ પકડી.
હા, નો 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 નો.
અરે મરસાબા, મરસાબા, એટલે મરસાબા.
મજા ભાઈ, મજા ભાઈ. અરે પણ ટી શર્ટ તો સોલો.
મજા ભાઈ. અરે હવે કરશો.
હા, આટલો ગુતરો ના કરે, આટલો તો તમે કોઈ દાડો કરતા નહીં. હું નડો બેઠો બેઠો
અરે બીડી વાળા બધા.
અને કોઈ દાડો મસાલો ખાતા હોય, ખબર નહીં તમારે ચી ભૂતી ચાલુ.
અરે બે બે મસાલા બીડી બંધ.
એ મરદા ભાઈ, એટલે હોભળો કે, એટલે ઉનાળો આવે છે, આપણે ગોના ગોળાની દુકાન ચાલુ કરી.
બોલો સર. કરો કરો.
એમ જોડું હાલે અમારે ભાગ
ના, હું નહીં લાગ ભાઈ. હું હું પાંચ રૂપિયા લી પગારમાં.
પોતી તમ તાર એક રૂપિયા, એક શું જીરો રૂપિયા આલજો, પણ કોમ કરવા
હારું. અને હા, પગાર વીસ રૂપિયા.
વીસ રૂપિયા એટલે જીરો આલી તો આપણે મફતમાં ખાઈ જવાનું.
ત્યાં શું કરવાની?
અને રોજે ગુંદડી બેઠા બેઠા મારો છોકરો આવું મારું
તાળી આલો, તાળી બે જણા. એ લા તાળી, લા લા તાળી આલો એમ કીધું.
રામ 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 રામ.
અને આખો દાડે
અલા બે બે જણા, બે જણા, અલા બે જણા તે તાળી આલો હેડો.
ઉભા રહો.
ઉભા રહો.
મારા ભાઈ, તાળી નહીં ધોવા નગર બાપા તોય તમારે
પણ મેં જો અલા લો, તમને બે હજાર પતરાવ એક મસાલો લેતો. લો, પાછા બે બે.
એટલે હવે લાઈટ પડી ઘડી ઊંઘે આડોળો છે ને, એમાં બે તાર ના દેખાડા કરી.
એટલે હાથ જેવા જ આ ગધેડા જેવા છો, ગધેડા તો ચૂપચાપ બેઠો રે. આ ગોલાડો ઘટી જાય.
ઓમ વાહ.
એટલે એટલે સ્વાહા વાળા બંધા કે ઊંઘવાય નથી દે.
તારો મહા બનાવી રહ્યો.
ઓમ ભૂ ભૂ ભુવસ્તા
અલા
તું. અલા બંદર ગીન.
નમો ઉકા.
ઓ ઓમ નમો શિવા.
એ એ આપણે કેટલા પહોંચ્યા હતા? આપણે કેટલા પહોંચ્યા હતા?
દફા
આઈ તારી ધારેલા, હું પૂછ્યું છે કે આપણે વાત શું કરતા હતા? અને કે
નાના વટે, નાના વટે નને.
બંધ થાય કે
આપણે ગોળાની વાત કરતા હતા.
આને ઘોડાનું વધારે પડ્યું આપણા, એટલે ઘોડાનું.
આ ગોલા ગોલા કોકા કોલા.
અરે ગોળા,
કોકા કોલા.
અલા ગોળો ક્યાં થા ગોળો?
ગોળા ગોળા કોકા કોલા.
અરે ઘોડો. મને લાગે આજ મરતો હે ને બરોબરની સર્વિસ કરવાની.
તમે બે કરતા મોટા.
મરચાની તો બરોબરની સર્વિસ કરવાની.
બે જણ મારું.
અલ્યા હું એમ કહું છું કે તમે અમારી,
તમે બેની સર્વિસ કરી દઈશ.
હે મરસાભાઈ, અમારી ના કરતા અમારે ને મારી ગાડી એની બગડી છે, એની સર્વિસ કરી દો તો જેટલા પૈસા થતા ને એટલા આલી દે.
મરચાની તો લે કરોડ પકડ.
તારી સર્વિસ કઈ નાખી.
એ લે કરોડ નવી ગાડી આ.
ગાડી વાળા નંગરના બંદર હમણાં ઠોકારી દઈશ.
બોલો.
તાર કરતા મોટો છું.
અરે માસીએ તમને ધોલ મારી.
ચેલા વર્ષ આ મેં નહીં મારી.
અરે મેં નહીં મારી.
આ માને મારી આવે.
એટલે તમારી પાછળ દિવાલ છે, તમારે વાળી.
અને તને ના દેવા વગર.
હમણાં એક ઝાપટમાં ગોઠિયા ખાતો થઈ જાય આ બંધ.
ઘરમાં
મારે તો બરાબરની સર્વિસ કરો.
અરે હવે તોલે ને તોલે સર્વિસ કર. મજા મજા.
મજા. હું પાણી પીને આવું.
મળી જાય કેમ? બરાબર. હા, ફોટો એક જાતા હતા બરાબર.
મજા. હું પાણી પીને આવું.
મરચા વાળી.
અલે ઈ જો તારું હેડ ને.
અલે masti, એ શું કરવા બોસમાં આયા?
અને હું તો પાણી પી.
તો હેડકી ગયો.
પાછો ભર્યા એટલે વાકીને લાફટ મેલ્યો.
અલ્યા ચીયો છે પોકરો વાળો.
આ masti જોઈ રે, મસ્તો મસ્કો મસ્કો કરે મસ્કો.
ઓમડી આય ના કે તારો એ ફુગ્ગો ફૂલાયો ફોડી નાખું.
અરે અમારે કે હમણાં ટેકાડી નાખ્યો ટેંગડી.
આ બે જે કરે કરે, હું તો ઢાકો.
આ ટાપો. ઓલા મસ્ત આવી હતી.
અલ્યા સપના દેખવાન બંધ કરી.
એટલે પાણી પીવા ગયો તો. એલા સવલા હમણાં ઊંઘવા દે કી.
આ મરચાભાઈ.
એટલે પાણી પી નહીં આવે.
ઓય ઓય, પાણી પીવા જો કે કે પછી પીવા જો હતો.
અરે બારિશ કરું.
પાણી.
હાલો બોલો.
આછી પાણી જ પીવા.
એટલે આ પણ તમે તમારો ટકો સંભાળતા નહીં.
માંગો કે
અરે તમે તમારો ટકો સંભાળતા નહીં, તમે અમે મારો એટલે.
આ વાત.
અરે ટકલા,
તમે તમારું
એ
એટલે તમે બે બે
ટોકો પહેલા સુધરાવ.
એ મસાભાઈ,
ટકલા શું કરો હબળો છું.
તમે કો પેલી ગાય બેઠી તો પેલું તો ગધેડું ફરેલું.
અલા ગધેડા જેવા તમે બે.
અલા તમે ગધાએ
અલા અલા તમે બે ગધેડા જેવા છો. અલા
અભી બે તો ભલે રે, પણ તમે ગધેડા છે માટલા. ઘડીક ગુલાબી આવે, ઘડીક લાલ આવે, ઘડીક ઓરેન્જ આવે, ઘડીક યલો આવે. એ ખબર કી બાતના મન લાગે આ ને બિચારો.
અલા ઘડી કે વેદન આવે. આ ઘડીક ચતુર, ઘડીક ચતુર ને masti આવે.
એ હું તો અલગ કઈ ના એવું.
અરે મારે આમને મારું આમાં એક બોલ. એટલે ટોપ ટોપ ટીપ ટીપ, તું શું કરે છે? એટલે હું કોની
હાલો મન તો અલ્યા.
મરચાભાઈને એકથી પચાસ સુધી બોલતા શીખવાડો.
એ મરસાભાઈ, તમે એક થી પચાસ ભૂલી જાય.
હા હા.
ચાલુ કરો, અરે ચાલુ કરો, ચાલુ કરો. એક થી પચાસ બોલાવું ના બોલે ને તો
જો આ ઓલું જો એક, આ બે, ત્રણ, ચાર, ના, એક એ એક બગડ બે.
સીધા બે હો, પાટલી રોય હવે આમ બોલ.
એક એકડ એક બગડ બે.
ધીમે ધીમે ધીમે.
એક એકડ એક બગડ બે, ત્રણ ત્રણ, ચોગડ ચાર, પાંચ પાંચ, છ ગડે છ, સાત સાત, આઠ આઠ, નવ ગડે નવ, એક બે દસ, બે એક અગિયાર, એક બગડ બાર, એક તગડ તેર, એક ચોગડ ચૌદ, એક પાંચ પંદર, એક સગડ સોળ, એક સાત આઠ સત્તર, એક આઠ અઢાર, એક નવ ઓગણીસ, બગડે વીસ.
બે બગડે કરે એકવી,
બગડ એકડ એકવીસ, બે બગડા બાવીસ,
બગડ તગડ.
બગડ તગડ ત્રેવીસ,
આગળ બગડ જોગડ.
બગડ બગડ ચોગડ ચોત્રીસ.
આજે તો અલ્યા તું તારીની લાઈન નહીં બોલી રહ્યો ને ચોતરી ચોથી આવી ગયો.
એકડ એક બગડ બે, masti.
અલા એમ
એકડ એક બગડ બે, ત્રણ ગડે ત્રણ, ચોગડે ચાર, પાંચ પાંચ, છ ગડે છ, સાત સાત, આઠ આઠ, નવ વડે નવ, એકડા બે દસ, બે એકડા અગિયાર, એકડ બગડ બાર, એકડ તગડ તેર, એકડ ચોકડ ચૌદ, એકડ પાંચ પંદર, એકડ સગડ સોળ, એકડ સાત સત્તર, એકડ સાત અઢાર, એક નવ ઓગણીસ, બગડી વીસ. બસ બસ.
હજી આગળ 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 બેકડા ના બેકડા નહીં.
નહીં આડું. બગડી એક બે
બે બગડા, બે બગડા.
બે બગડા, બે બગડા ચતુર.
મારો હમણાં ફાટી જાય.
આગળ શીખવાડે.
જો તમને વી સુધી તો આવડે. જો બે બગડ એકડ એકવી, બે બગડા બાવીસ, બગડ તગડ ત્રેવીસ, બગડ ચોગડ ચોવીસ, બગડ પાંચ પચીસ, બગડ છગડ છવ્વીસ, બગડ સત્તાવીસ, બગડ આઠ અઠ્યાવીસ, બગડ નવ ઓગણત્રીસ અને તગડે મીંડું ત્રીસ. પછી તગડે કડે એકત્રીસ, તગડ પગડ બત્રીસ, તગડ તગડ તેત્રીસ, તગડ ચોગડ પોચ ચોત્રીસ. એટલે હું એવું ગુજરાતી નહીં.
ઉભા રહો, હું એમ ને અચાનક બોલું. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ પાંત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ.
એ ચતુરભાઈ,
એ મજાભાઈ, તમને ઇંગ્લિશમાં શીખવાડું હું તમને.
અલા એ ચતુરભાઈ, ઓલી વખત ટાકજો.
હા, અલા ઉભા રહો. અલા જતા ઓય ઓય ઓય, ના કદી ઝારખંડ જગ્યાએ તમારી કમર ભાજી નો. અલા કેટલી વાર કરી આ મારતા ભાઈને મેં કેટલી ધોલી નાખી દીધી.
અરે કરવા જો તો અને આ તમા બોડું.
અલા તમે ટકોરો સંભાળો.
અલે રમતા બોલ. કોઈ આઈ.
અલા મારતા ભાઈ, આગો જાડી આગો જાડી ત્યારના ઓમ ને ઓમ ઘડી થઈને ઓમ કરી, ઘડી થઈને ઓમ કરી, ઘડી થઈને ઓમ કરી, અને ઘડી થઈને આય છે પેલા કટેડો ને અલી
મેં કબુ કોંચી કોંચી.
અલા મગરમચ્છ જેટલો.
આ ગોળો બોલી અભી ગોલી બોલ્યો.
એ મતલબ તમને બટકું ભરવું છે?
રાવણ
આ પડી લોખંડ, ભરો બટકું ને દોત પાણી ના.
તગડા. આ તો પેલા બરોબર નો સર્વિસ, બરોબરની સર્વિસ.
એ માર હાથે નહીં, એને માથે કરી દેજે. હેડા લે, આપણે તૈણા કરે.
હેડો હેડો, આતા હેડો આતા.
એલા masti તારું masti તમને
યા તેરી તો
ઇલાજ પડ્યું છે માર જોડે. મરસાભાઈ, તમે ટકોરો, તમે સંભાળતા નહીં ઘરે.
તે તો તું
આજુ તી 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 લાગે તમારે બેન મગજ ઉપર હે ને ગરમ ગરમ કોલસો અડાડવો પડશે, તારે મગજ ચાલુ થાય.
એ ચૂટિયા બંધા.
હા તો એનો તાપનામાં જઈને કોસો લેતા આવજો ગરમ ગરમ.
હમણાં બંદર નકા કોટો નિહાળી માથા મોડી.
કુનો બાજુ હજી તો મારું એ છોપરી લેવા મગી જશે.
આ આયરો કી કોટો નો મુખા જાનું
અલે આયરો આયરો બધાને મોટો કોકો ને એને એવું ખાઈ દેવાનો.
હમણાં
ના.
એટલી પેલા તમને અમે ઓમ કરી કુણી જોડી મારી મેલી આવજો. શું છે?
આપણે એક આપણે
આપણો દાડો આપણે
આઈ ગયો. જો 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 જો, આઈ ગયો.
આપણે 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 એનો મોર.
આપણે અમારા ગામડે એક
ચકલી ચકલી.
અમાર ચકલી કોમ નહીં, તમે ઓમાં ને કે તમને ચક્કો બનાવી દે.
આ તમારી પતલી બનાવી દે, એક જકલવો.
શું બોલ્યો? શું બોલ્યો?
પતલી બનાવી દે.
આ મરચાભાઈ પેલા પોપટ બનાવ, પછી તમે કૌવો બનાવો.
પતલી તો તમારી
આ મરચાભાઈ, મરચાભાઈ, એક ડાન્સ કરજો.
મારા ભાઈ એક જૂઠ બોલે ગૌ.
ના ના.